અત્યારે વાલા અમે બગોદરામાં ઉતરી ગયા છીએ, કેમ કે બસમાં બહુ ગરદી હતી એટલે વિડીયો કાંઈ ઉતાર્યો નહોતો. જય માતાજી મિત્રો, કેમ છો બધે મજામાં ને બધે મજામાં થશો. અમારા નવો વિડીયો તમારું બધાનું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ અમદાવાદ આગળ આવેલું છે કલ્યાણગઢ જોવો. એટલે Bhavika તૈયાર થઈને બેસી ગઈ છે અને મારા મામી અને મારા મા અમે બધા જઈ રહ્યા છીએ. અને સવારના 6, 6:30 જેવું થયું છે, નીકળી ગયા છે. અમે બસમાં બેસી ગયા છીએ, નીકળી ગયા છે અમદાવાદ જવા માટે. અત્યારે ક્યાં પહોંચી ગયા? શું આવ્યું? આટકોટ. આટકોટની અંદર પહોંચી ગયા છે વાલા અમારા. આજે બેઠી. અમદાવાદ, અમદાવાદ, અમદાવાદ પહોંચી જવાના છે. અત્યારે વાલા અમે બગોદરામાં ઉતરી ગયા છીએ, કેમ કે બસમાં બહુ ગરદી હતી એટલે વિડીયો કાંઈ ઉતાર્યો નહોતો. અત્યારે બગોદરાની બજારોમાં ઉતરીને હાલ્યા જઈએ છીએ. હા, બગોદરાનું બસ સ્ટેન્ડ છે અને વાહ આવે એ આપણે તમે એને તો ઓળખતા જઈશો. ચાલો તે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અમને રિક્ષા મળી ગઈ છે ભાઈ કલ્યાણગઢ સુધીની. અમે જઈએ છીએ હવે આજથી રસ્તામાં જઈએ. મિત્રો, અત્યારે આપણે કલ્યાણગઢના પાટિયા ઉતરી ગયા છે, નાયલા જ આવી છે ગામમાં. અમે બે જણા, મારા મામીને ને એને મારા હાડુભાઈ લઈ ગયા છે ને મારા હાડુભાઈના ઘેરે અમે જઈએ છીએ. જો આમ સામું બતાવી કલ્યાણગઢ છે ને અમે બંને ચાલ્યા જઈએ છીએ. આની પર વરસાદ ઓછો લાગે કાપુ?
ગરમી થાય.
ચાલો તે અમે હાલ્યા જઈએ છીએ. હવે ઘરે જઈને આપણે મુલાકાત થશે મારા સાઢુભાઈના, કે હવે આવવા આવ્યું છે. ઘણું હાલી ગયા છે એમ તો, એમ બે ફાસ્ટ બહુ છે જો. ચાલો તે બનાવી રહેજો વિડીયોમાં. અત્યારે મિત્રો પહોંચી ગયા છે મારા સાટુભાઈના ઘરે અને બેઠા છે અત્યારે. આવીને તરત સુવાન કરી છે, પાણી પણ આવી ગયું છે ટાઢું, પાણી પી લઈ. ચાલો તે.
આ કઈ ખાવાની રીત છે? ઊભા ઊભા આમ તો શરમ તો કાંક રાખો. સારું, બધા બ્લોગમાં બનાવી છે. બાય.
આપણે મિત્રો અત્યારે જઈએ છીએ, આપણે ક્યાં જવાનું છે? અહીંને જવાનું છે આપણે માતાજીના દર્શન કરવા. હમણાં આપણે નીકળવી છે અહીંથી, ઘરેથી, મારા સાટુભાઈના ઘરેથી નીકળવાનું છે હમણાં. ચાલો તે વિડીયોમાં બના રહેજો કન્ટિન્યુ. ક્યાં ખોટે થઈ ગયા હતા?
હવે અમે ઘરેથી નીકળી ગયા છે ફરવા માટે બધા. એક ગાડી આગળ છે અને હવે અહીંયા છે. રોડે ચડ્યા છે ઈ. પેલા ક્યાં જવાનું સાગુ? બાય. હેમાંશી, શું ખાવું? હેમાંશી, શું ખાવું? હેમ નામ તો બોલ, શું ખાવું? પકોડી ખાવી. પેલા આપણે દર્શન કરી આવી, પછી પકોડી ખાવાની. અમારે ત્યાં ગાડી પાર્કિંગ કરીને આવી ગયા છે. હવે
આપણે પેલા દર્શન કરીને આવી.
મિત્રો, દર્શન વર્શન કરીને આવીને બહાર ઊભા રહી ગયા છે બધા. મારા ભાઈ કાને આપણે પણ મમ્મીને હરેશભાઈ દર્શન કરીને વી આવ્યા છે. આપણે પણ અહીંયા ઊભા છે.
પરસેવો વળી ગયો છે ઘણો ખરો.
બહુ ગરમી થાય છે ભાઈ, બહુ જ ગરમી છે આજ તો.
એને થાય, આપણે ઓછી થાય ગરમી.
હા, અને પબ્લિક જોવો તમે, બહુ જાજુ આવી ગયું છે આજે.
હવે તો અમે છે ને પાણીપુરી ખાવા જાવી છીએ, પાણીપુરી.
પાણીપુરી નહીં મળે
મળે.
અહીં. પાણીપુરી ને કે શું કે
પકોડી.
પકોડી. અહીં પકોડી પડી છે હેઠી. અમારે સાડુભાઈ છે, મારે પાટલા હું રીતે પાણીપુરી ખાઈ લેજો.
કાંઈ વાંધો નહીં, 100 ડીશ ખાઈ જાય.
હે હા,
ખાઈ ગયા, ખાઈ ગયા, ખાઈ ગયા.
ખાઈ દેતા આવજો. અમે બંને જઈએ છીએ. સારું.
ઢીંગા ઢીંગા ઢીંગા.
મુટકો ચાલો થી હવે જઈને અહીંથી ગણપત કરો બોલા.
હા, ગણપતપુરા છે. હવે અમે ગણપતપુરા પૂગી ગયા છે ને આ બધું જો
એવું ના કરાય બગા એવું.
ઢોસા ને લોટ ને બધું. સાગર પાર્કિંગમાં ગાડી મેકવા ગયા છે અને અમે આયલા જ આવીશું એમ. કોણ?
હાલીને આવી કે થાકી ગઈ કોણ તો?
હા.
આપણા મિત્રો પહોંચી ગયા છે અત્યારે ગણપતપરામાં અને ગણપતપુરા ગણપત દાદાના મંદિરે પહોંચી ગયા છે. ગેટની બહાર બેઠા છે, અંદર તો કઈ ખબર નહીં મોબાઈલ શું કરે છે. પોસ્ટ આપણે લઈ ગયા હતા, એક વીડિયો ઉતાર્યો હતો એમાં તો. આ વખતે પબ્લિક જાજુ છે એટલે નક્કી ન કહેવાય. એટલે તમે જોઈ શકો છો અંદર પબ્લિક કેટલું છે એમ.
મિત્રો, આપણે અત્યારે બજારે ખરીદી કરવા નીકળી ગયા છે, કેમ કે ભાવુને કાંઈક લેવું છે એટલે આપણે હાલ્યા જઈએ છીએ. જો, શું લેવાનું છે?
સારું લાગે લેવું આપણે.
હા, બજાર છે.
બજાર છે એમ.
બજાર, બજાર.
હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા હતું. પાસ ઓડી જાય હે કીક. એડી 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 એડી. હા, બાય.
મિત્રો, આપણે બધે ફરીને ગાડીને ઘરે વહી આવ્યા છીએ ને આજનો આપણો આ વિડીયો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને આપણે અહીંયા હેન્ડ દઈએ છીએ. આપણે બધે ગણપતપુરા ગયા હતા, બધે રખડવા ગયા હતા. બધાને રામ રામ, બધાને જય માતાજી. કાલે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા બનાવી રહેજો. બાય બાય. સારો લાગે તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. જરૂરથી બધા બાય બાય, ટાટા.